સંત નિરંકારી મિશન દ્વારા માનવ એકતાના ઉપલક્ષમાં સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સાથે સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું. એક સમાજ સેવાના ભાગરૂપે લોકોને જ્યારે રક્તની ઉણપ સર્જાય ત્યારે રક્ત મળી રહે તેવા આશય સાથે આ રક્તદાન શિબિરનું આયોજન સંત નિરંકારી મિશન દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે સત્સંગનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી આયોજન કરવામાં આવ્યું, જેનો શુભારંભ મેરઠ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ કુળભૂષણ ચૌધરીજી તેમજ Vadodara ઝોનના ઝોનલ ઇન્ચાર્જ બલજીત કૌરજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે સંયોજક ભાવેશ શેલાણી હાજર રહ્યા. માનવ એકતા દિવસ નિરંકારી મિશન દ્વારા દર વર્ષે 24 એપ્રિલના રોજ બાબા ગુરુબચનસિંહજી મહારાજની યાદમાં શ્રદ્ધા અને આધ્યાત્મિક ભાવનાઓથી આયોજિત કરવામાં આવે છે. માનવ એકતાના અવસરે મિશન દ્વારા દેશભરમાં રક્તદાન અભિયાનોની પ્રેરણાદાયી શ્રેણી શરૂ કરવામાં આવી છે, જે નિસ્વાર્થ સેવાની ભાવના સામૂહિક જાગૃતિનું સ્વરૂપ બને છે. સેવા ફક્ત એક કાર્ય નથી, પરંતુ નિસ્વાર્થ સમર્પણની આધ્યાત્મિક લાગણી છે. આ વર્ષે પણ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સમગ્ર ભારતમાં 500થી વધુ શાખાઓમાં ભવ્ય રક્તદાન શિબિરોની સતત શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ અંતર્ગત શ્રેણી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. રક્તદાન કાર્યક્રમમાં સર સયાજીરાવ હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલના બ્લડ બેંકના ઇન્ચાર્જ ડોક્ટર નિહારિકા, તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાથે નાગરિક સેવા સમિતિના સદસ્ય નિરંજનભાઈ ખાસ હાજર રહ્યા હતા.
સમગ્ર Vadodara વાસીઓને નમસ્કાર અને ધન નિરંકાર. સંત નિરંકારી મિશન અને સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન તરફથી આજે માંજલપુર ખાતે એક મહારક્તદાન શિબિર યોજાવા જઈ રહ્યું છે. સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના પાવન આશીર્વાદથી આજે 1000થી પણ વધુ અનુયાયીઓ સત્સંગ સમારોહમાં જોડાઈ રહ્યા છે, જેમાં અપેક્ષા હિત 300થી પણ વધુ બ્લડના યુનિટ્સ ડોનેટ થાય એવી અપેક્ષા છે. બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અનુસાર 1986થી દરેક વર્ષે અવારનવાર આવી રીતે સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં બ્લડ ડોનેશનના કેમ્પ્સ યોજાતા આવે છે. બાબા હરદેવસિંહજી મહારાજનું હંમેશા કહેવું હતું કે રક્ત નાડીઓ મેં બહે, નાલીઓ મેં નહીં, અને એ જ સૂત્રને બધાએ ઝીલી અને પોતાની સેવા થકી બ્લડ ડોનેશન કરતા આવ્યા છે. આજની તારીખમાં સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં 13.5 લાખથી પણ વધુ બ્લડ યુનિટ્સ ડોનેટ થયા છે અને એમાંનું જ એક આ સંસ્કરણ આજે ભારતમાં 266થી પણ વધુ જગ્યાએ બ્લડ ડોનેશન થવા જઈ રહ્યું છે. આપ સૌને ભાવભીનું આમંત્રણ છે. સંત નિરંકારી મિશન એક આધ્યાત્મિક વિચારધારા છે, જે માનવ હેતુ અવારનવાર દરેકે દરેક આવા કાર્યો કરતું હોય છે. એમાંનું જ એક આજે સત્સંગ સમારોહ યોજાઈ રહ્યું છે, જેમાં પરમાદરણીય કુલભૂષણ ચૌધરીજી પધારેલ છે. આજે એમની જ અમૃતવાણીથી આજે સત્સંગ સમારોહ થવા જઈ રહ્યો છે. આપ સૌને ભાવભીનું આમંત્રણ. ભાવેશ ચેલાની.